Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જો હું હવે તૈયાર થઈ ગઈ છું પૂરેપૂરી કમ્પ્લીટલી. હવે જવાનું છે આપણે મામાના ઘરે. ત્યાં આજે હેમેક્ષા દીદીની સગાઈ છે, તો એ અટેન્ડ કરશું. તો સગાઈ માટે હું તૈયાર થઈ છું મસ્તી મસ્તીની. અને હવે ચલો આપણે આ હાંકડું તો કરવાની જરૂર નથી, કારણ કે જિંકલને તરેશને દર્શ પાછળથી આવશે એટલે એ લોકો જાતે કરી લેશે બધું. બસ અમારે થોડા ઠાકોરજી પધરાવવાના બાકી છે, તો આપણે ઠાકોરજી પધરાવી લઈને પછી જઈએ. તો ચલો અમે તૈયાર થઈને નીકળી ગયા છે મામાના ઘરે જવા માટે. હવે એ લોકોને ત્યાં કોઈને તૈયાર થવું હોય તો આપણે મદદ કરીશું, કારણ કે આપણે તો તૈયાર છીએ એકદમથી. તો ફટાફટ જેમ બને ને એમ ફટાફટ ગાડી લ્યો ને એટલે સાડા છ થઈ ગયા છે. જો સાડા છ થઈ ગયા છે અને મને જવાનું મોડું થાય છે, કેમ કે મારું પ્લાન હતું છ વાગે ત્યાં પહોંચી જવાનું, પણ થયું નહીં, સાડા છ થઈ ગયા. એટલે ચલો ફટાફટ બને ને એમ એટલું ફટાફટ મારે કરવું છે. અમે સમાજમાં નાસ્તો કરવા માટે આવ્યા છીએ. હમ આજના નાસ્તામાં છે ઇડલી સંભાર અને સાથે દૂધ.
નાસ્તામાં ઇડલી સંભાર છે, બહુ જ મસ્ત લાગે છે.
મસ્ત લાગે ને? હા હા હા, તો તો લેવા જવા પડશે, બીજા બીજી વાર લેવા જવું પડશે. હા હા, સાચી વાત. ચલો હું બી નાસ્તો કરી લઉં ફટાફટ, ન તો મને ઉઠાડશે કોઈ, કારણ કે એ આ મોટા મોટા બેસવાની જગ્યા છે ને અમે બે બેસી ગયા. અમારા મામી જો કેટલા મસ્ત લાગે રા. મામી જય સ્વામિનારાયણ, મસ્ત લાગો રા. હા, ખાલી લિપસ્ટિક ચેન્જ કરવી. જય સ્વામિનારાયણ. અમારા મમ્મી બેઠા છે તૈયાર થઈને, આ બધા મસ્ત કેવા તૈયાર થયા છે. તો જય સ્વામિનારાયણ ફઈ, આ અમારા મમ્મીના ફઈએ. જય સ્વામિનારાયણ. ચલો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ, ન તો મિસ કરી લેશું. હવે વેવાઈ વાળા બધા આવે છે, બધા જય સ્વામિનારાયણ કરે છે. હવે બ્રાઇડ ટુ બી મસ્તીની લાગે છે હમેશા દીદી. આ જો બ્રાઇડની સેવામાં બે બે ભાભીઓ, એની બે બે ભાભીઓ બ્રાઇડની સેવામાં કરવી પડે. બહુ જ મસ્ત લાગુ રે હેમેક્ષા તું.
ਹਾਏ ਮੇਰੇ ਡਾਢਿਆ ਰੱਬਾ, ਕਿੰਨਾ ਜੰਮਿਆ, ਕਿੰਨਾ ਨੇ ਲੈ ਜਾਣਿਆ ਹੈ।
અહીંયા સગાઈ ચાલુ થઈ ગઈ, સગાઈનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે.
ਬਾਬੁਲ ਤੇਰੇ ਮਹਿਲਾਂ ਵਿੱਚੋਂ ਤੇਰੀ ਲਾਡੋ ਪਰਦੇਸਣ ਹੋਈ ਹੈ।
અમારા દર્શભાઈ હે ને અમને લેટ કરાવી દીધું આજે. અમે બે જણા બહુ લેટ આવ્યા, સગાઈ થઈ ગઈ પછી આવ્યા નહીં.
સગાઈનો પૂરો ફંક્શન મિસ કર્યો એટલા લેટ થયા.
હમ હા, કેમ કે આને તો તો ઉઠાઈને આવ્યા અમે.
જો હેમેક્ષાની સગાઈ પતી ગઈ છે, હવે એને કપલની એન્ટ્રી થવાની છે, તો એની બધી તૈયારી કરે છે લોકો.
ਤੇਰੇ ਸ਼ਗਨਾਂ ਦਾ ਚੜਿਆ ਆਵੋ ਸਖੀਓ ਨੀ ਮੇਰਾ ਸਜਣਾ, ਨੀ ਮੇਰਾ ਸਜਣਾ ਮਿਲਣ ਵਧਾਈਆਂ ਨੀ ਸਜਣ ਰੋੜੀ, ਸਜਣ ਰੋੜੀ ਲੈ ਕੇ ਆਉਣਾ ਨੀ ਮੇਰਾ ਸਜਣਾ। ਸਾਰੀ ਖੇਡ ਲਕੀਰਾਂ ਦੀ, ਸਾਰੀ ਖੇਡ ਲਕੀਰਾਂ ਦੀ, ਗੱਡੀ ਆਈ ਸਟੇਸ਼ਨ ਤੇ ਅੱਖ ਭਿੱਜ ਗਈ ਵੀਰ।
અહીંયા સર્વે આપણા જે આ મિત્રો છે, એ મહેમાનો આવ્યા છે, એમને આઈસ્ક્રીમ ખવડાવવાનું, પૂરો પાડવાનો, જલ્દી જલ્દી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
આ જો બધા આઈસ્ક્રીમ ભરી રહ્યા છે મસ્તીની,
આપણે સ્પેશિયલ અમને પેટલાદથી બોલાયા છે અહીંયા મહેમાનોને આઈસ્ક્રીમ
પેટલાદની આઈસ્ક્રીમ એમ.
ખવડાવવા માટે.
આપણી સમાજમાં પેટલાદમાં આઈસ્ક્રીમ આપણો જ જાય છે.
ઓકે
લાઈનમાં કમ જવા દેજો. દરેક ભક્તોને આઈસ્ક્રીમ સારો લાગે તો ઓર્ડર આપજો.
ઓકે.
એક્યાસી ચોપન છન્નું છપ્પન વીસ.
હા, તો આઈસ્ક્રીમને કોકને નડિયાદની આજુબાજુ, પેટલાદની આજુબાજુ તને ઓર્ડર દેવો હોય તો આ ભાઈનો નંબર આપ્યો છે એ તમે.
Petlad, Petlad Shri Sainath ice cream parlour, Shubham complex, Sunav road, S S hospital પાસે.
ઓકે ઓકે, દરેક સમાજના અહીંયા જ પ્રોગ્રામમાં આ આઈસ્ક્રીમ આપે છે એમ ને? આ બધી ગેંગ અમારી બેઠી છે, જો આ બાજુ મોજ કરે છે. બે બોનો હે ને આ જો દસને હે ને આવી રીતે હિંચોળી રહ્યા છે. હું જલ્દી ઘોડીઓ લઈ આવું ઘરેથી.
કેવું લાગ્યું સરપ્રાઈઝ? હે
એસી માસી એસી માસી जिसकी બે બહુ ને પૂછા નથી કરતી, પૂછા કરે.
હા, આવડે જેસવડાય ના કરે ચકલી તે.
સાચી વાત એ ને, જન્મ દેનાર મૂળ ને પૂછા નથી કરતી.
તે જન્મ દીધો હા.
છોરાને આપે. જન્મ દેનાર છોરાને માઉને પૂછા નથી કરતી.
ચકલી તે અમને જેસવડા ના કરે, વિચાર તો કર.
હે બાપુ, હવે શું પૂછવાનું તમને? ઘણા જેસમના અંકલ હે બાપુ. ઓ મારી દીકરો.
દર્શને સુરાઈ દીધો છે, અત્યારે સૂઈ ગયો છે અને પાયલ ઉપર ગઈ છે, તો બોલામણનો પ્રસંગ ચાલુ છે, તો હું ઉપર ગઈ છે પાયલ, તો હું એકલી બેઠી છું અહીંયા કંઈ દર્શના સાથે, તો દર્શને સુરાઈ દીધો છે.
ਗੱਡੀ ਆਈ ਟੇਸ਼ਨ ਤੇ, ਜਿੱਦਾਂ ਕੁੱਕੜ ਬਣੇ ਰਹਿਤੇ, ਜਿੱਦਾਂ ਕੁੱਕੜ ਬਣੇ ਰਹਿਤੇ, ਕਾਸ਼ ਨੇ ਦੁਪੱਟੇ ਵਾਲੀਏ ਮੁੰਡਾ ਸਦਕੇ ਤੇਰੇ ਤੇ, ਕਾਸ਼ ਨੇ ਦੁਪੱਟੇ ਵਾਲੀਏ ਮੁੰਡਾ ਸਦਕੇ ਤੇਰੇ ਤੇ। ਤੇਰਾ ਸ਼ਗਨਾਂ ਦਾ ਚੜਿਆ ਆਵੋ ਸਖੀਓ ਨੀ ਮੇਰਾ ਸਜਣਾ, ਨੀ ਮੇਰਾ ਸਜਣਾ ਮਿਲਣ ਵਧਾਈਆਂ ਨੀ ਸਜਣ ਡੋਲੀ, ਸਜਣ ਡੋਲੀ ਲੈ ਕੇ ਆਉਣਾ ਨੀ ਮੇਰਾ ਸਜਣਾ, ਸਜਣ ਡੋਲੀ ਲੈ ਕੇ ਆਉਣਾ ਨੀ ਮੇਰਾ
હવે આ મિત્તલનું શું બોલામણું લેવાના ની?
ਤੇਰਾ ਸ਼ਗਨਾਂ ਦਾ ਚੜਿਆ ਆਵੋ ਸਖੀਓ ਨੀ ਮੇਰਾ ਸਜਣਾ, ਨੀ ਮੇਰਾ ਸਜਣਾ ਮਿਲਣ ਵਧਾਈਆਂ नी सजन रोड़ी सजन रोड़ी लेके आना नी मेरा सजना। सारी खेड़ लकीरां दी, सारी खेड़ લકીਰਾਂ દી, ਗੱਡੀ ਆਈ ਟੇਸ਼ਨ ਤੇ ਅੱਖ ਭਿੱਜ ਗਈ ਵੀਰਾਂ ਦੀ। ਗੱਡੀ ਆਈ ਟੇਸ਼ਨ ਤੇ ਜਿੱਦਾਂ ਕੁੱਕੜ ਬਣੇ ਰਹਿਤੇ, ਜਿੱਦਾਂ ਕੁੱਕੜ ਬਣੇ ਰਹਿਤੇ, ਕਾਸ਼ ਨੀ ਦੁਪੱਟੇ ਵਾਲੀਏ ਮੁੰਡਾ ਸਦਕੇ ਤੇਰੇ ਤੇ, ਕਾਸ਼ ਨੀ ਦੁਪੱਟੇ ਵਾਲੀਏ ਮੁੰਡਾ ਸਦਕੇ ਤੇਰੇ ਤੇ। ਤੇਰਾ ਸ਼ਗਨਾਂ ਦਾ ਚੜਿਆ।
ફોટો પાડી
ઓ ઓ
કુરુ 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 તમને જોયું ને એમ કરેલું હોય ને.
કેમેરા જોઈને રોય રો મારો દીકરો મોટો યુટ્યુબર થશે, એક્ટર થશે, કેમેરા જોઈને રોય રો.
એવડું એક્ટિંગ ના કરાય, કેમેરા જોઈને બધા તને સિરિયલમાં લઈ લેશે. આપો સિરિયલમાં જવું પડશે.
બસ ચકલીમાં છોરાને એલર્જી થઈ જશે.
કાંઈ ના થાય, દવા કરાવી દઈશું.
તું તો વેક્યુમ ક્લીનર ના જે મંડી જ પડ્યું બુચુક બુચુક કરવા. આને ને હવે ઊંઘ ચડીએ ને દર્શને બિચારાને, એટલે એ રેતો નથી.
એટલે બિચારો ટે ટે કરે દસુ, એ દસુ,
હવે ઘરે જઈને હુઈ જશે મારો છોકરો. હે ને મારા છોકરા, હુઈ જઈશ ને? આજે જિંકલ મમ્મી નો અને દર્શ નો પૂરો પૂરો મેચિંગ થઈ જશે બ્લુ બ્લુ.
એ એવો અવાજ ક્યાંથી શીખોડવા?
હે જિંકલ માસી ભેગું મેચિંગ કરશે મારો દીકરો.
જિંકલ માસી ભેગો જઈશ,
એ માથું ભૂસકા છે તકલીફ.
કાંઈ ના થાય, નાનકડું માથું
એ
નાનકડું માથું
આવડું જો મોટું માથું ઘણું લાગે.
ઓ
ગોબો ઘણો થાય, એટલા માથા શું ગોબો થશે?
હું ગુ ગુ શું વાયુ કરેલો નથી, મજા આવતી ચક્કી માસી દારકન.
હા.
અત્યારે બપોરનો દોઢ વાગી રહ્યો છે અને અમે લોકો ઘરે આવ્યા જસ્ટ. તો હવે દર્શભાઈને ચડી છે ઊંઘ, તો દર્શભાઈને ઊંઘાડશું, થોડી વાર અમે રેસ્ટ કરશું, પછી ત્રણ વાગે પીઠીનો પ્રોગ્રામ છે, તો ત્રણ વાગે તૈયાર થઈને ત્રણ વાગે પીઠીનો પ્રોગ્રામ ચાલુ કરીશું.
ત્યાં સુધી મન થોડીક વાર આરામ કરવો જરૂરી છે. મને માથું ચડ્યું છે ખતરનાક. થોડી વાર હું સૂઈશ, પછી ત્રણ વાગે પીઠીમાં જશું. અને હવે આજના બ્લોગને હું અહીંયા સમાપ્ત કરું છું. મળીશું અમે તમને કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમે અમારી સાથે આમને આમ જોડાયેલા રહો. બાય.